નમસ્તે ખેડૂત મિત્રો, તમે જોઈ રહ્યા છો VT ખેડૂત મિત્રોની ચેનલ. તો મિત્રો, આજના આ વિડીયોમાં રૂ અને કપાસ બજારમાં તેજીનો દબદબો આવવાના એંધાણ સાથે જ વાયદા અને કપાસના ભાવ જાણતા પહેલાં જો તમે ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મિત્રો, સૌપ્રથમ કપાસના અપડેટની વાત કરીએ તો આજે રૂ બજાર ત્યાં ને ત્યાં છપ્પન હજાર સાતસોએ સ્થિર જોવા મળ્યું હતું. ભાવમાં કોઈ તેજી મંદી જોવા નથી મળીને બજાર ત્યાં ને ત્યાં સ્થિર હતું. જ્યારે કપાસની વાત કરીએ તો કપાસના વેચવામાં બાકી રહેલા ખેડૂતો થોડી ધીરજ રાખશે તો આગામી સમયમાં સારા ભાવ મળવાના ચાન્સ છે. ત્યારે આવકો જોઈએ તો આજે ગુજરાતભરની આવક એક પોઈન્ટ એંસી લાખ મણ, સાથે જ દેશભરની આવક ઘટી એક પોઈન્ટ સાઠ લાખ ગાંસડી હતી ને જેની સામે ભાવની વાત કરીએ તો બારસો પચાસથી ચૌદસો એંસી અને સૌથી ઊંચામાં ચૌદસો એંસીથી પંદરસો ત્રીસ સુધીના જોવા મળતા. હવે વાયદાની વાત કરીએ લે તો એમસીએક્સ માર્ચ વાયદો અઠ્ઠાવન હજાર છસો, ન્યુયોર્ક કોટન વાયદો એકાણું પોઈન્ટ છપ્પન ડોલરે જોવા મળતો અને હવે બજાર માત્ર ખેડૂતોના હાથમાં છે તેમ કહી શકાય. તો હવે વધુ સમય ન લેતા ચાલો જાણી લઈએ વિવિધ માર્કેટના કપાસના બજાર ભાવ. રાજકોટ અગિયારસોથી ચૌદસો ને ચોર્યાસી, અમરેલી એક હજાર પચાસથી ચૌદસો ને ઓગણપચાસ, સાવરકુંડલા અગિયારસો પચાસથી પંદરસો ને એક, જસદણ અગિયારસો ચાલીસથી ચૌદસો ને ત્રીસ, બોટાદ અગિયારસો સિત્તેરથી ચૌદસો પંચ્યાસી, ગોંડલ એક હજાર એકથી ચૌદસો ને એકત્રીસ, કાલાવાડ બારસોથી ચૌદસો ને સાડત્રીસ, જામજોધપુર એક હજાર એકાવનથી ચૌદસો એક્યાસી, ભાવનગર એક હજાર પચાસથી ચૌદસો ને પચીસ, જામનગર નવસોથી પંદરસો ને પાંચ, બાબરા અગિયારસો ત્રીસથી ચૌદસો ને સાસઠ, જેતપુર નવસો એકોતેરથી ચૌદસો ને ઓગણપચાસ, વાંકાનેર એક હજાર પચાસથી ચૌદસો ને એકાવન, મોરબી એક હજાર એકાણુંથી ચૌદસો ને એક્યાસી, રાજુલા નવસોથી ચૌદસો ને છવ્વીસ, હળવદ બારસોથી ચૌદસો ને ચુમ્મોતેર, બગસરા એક હજાર પચાસથી ચૌદસો ને સડસઠ, ઉપલેટા બારસોથી ચૌદસો ને ચાલીસ, માણાવદર અગિયારસો પાસઠથી પંદરસો ને પાંચ, વિંછિયા બારસોથી ચૌદસો વીસ, ધ્રોલ બારસો પાસઠથી પંદરસો પચીસ, વિસનગર એક હજારથી ચૌદસો બોતેર, વિજાપુર બારસોથી ચૌદસો ચોસઠ, કુકરવાડા એક હજાર પચાસથી ચૌદસો ને ચાલીસ, અંજાર બારસોથી ચૌદસો ને સાસઠ, ધંધુકા અગિયારસો પચીસથી ચૌદસો ને ચાલીસ, જાદર ચૌદસો પાંચથી ચૌદસો ને પિસ્તાલીસ, ઉનાવા એક હજાર પચાસથી ચૌદસો ને પંચ્યાસી.